પાર્ટ વનમાં તમે જોયું કે આયુષ સવાર સવારના વહેલી સવારે ધોરડો માટે નીકળી ગયું એમની સ્કૂલ તરફથી, અને પછી અમે પણ નીકળી ગયા લાકડિયા માટે. લાકડિયા એક બે દિવસનું ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હતું, તો અમે એક દિવસમાં બે મેચ જીતી અને એક દિવસ હજી રિઝર્વ હતો. તો પછી હું પહોંચી ગયો હંસાના નાનાના ઘરે, હંસા ત્યાં હતી. અને પછી ઉંયાથી અમે નીકળી ગયા બજારમાં. લાકડિયા જ્યાં લાકડિયા સ્કૂલ છે બજારમાં હું હજી પેઇન્ટિંગ કરી છે ક્રિસે, એમાં એમને એવોર્ડ પણ મળ્યો છે, બાલા પેઇન્ટિંગનો એવોર્ડ. તો એનો બ્લોગ પણ લીધો છે. તો ચાલો હવે તમને એ બતાવી દઈ. તો જુઓ હવે આગળ.
ચાલો ત્યારે હવે લાકડિયાથી ઘર તરફ જતા ત્યારે, અને લાકડિયા અહીંયા ગામમાં એટલે કે બજારમાં જ, તો અહીંયા બજારમાં જ આપણે સ્કૂલ છે, ગર્લ્સ સ્કૂલ, તેમાં પેઇન્ટિંગ પણ કરી છે. તો એમાં ક્રિસે અને બાબુભાઈ અને ક્રિસે પેઇન્ટિંગ કરી છે. તો ક્રિસને એમાં એવોર્ડ પણ bala painting માટે એવોર્ડ મળ્યો છે. તો એ તમને પેઇન્ટિંગ પણ બતાવી દઈએ અને એવોર્ડ્સને એ પણ ઘરે જઈને તમને બતાવી દઈશું. ચાલો તો તમને પેઇન્ટિંગ બતાવી દઈએ સ્કૂલમાં કરી તે. તો જોઈ શકો છો અહીંયા ધોળાવીરાની પેઇન્ટિંગ કરી છે. અહીંયા પણ જોઈ શકો છો મસ્ત મજાની painting. Shri Lakadiya primary girls school, પ્રાથમિક કન્યા શાળા. તો જોઈ શકો છો અહીંયા બારેની પેઇન્ટિંગ તમને બતાવી દીધી. હવે આપણે અંદરથી અંદરની પેઇન્ટિંગ પણ તમને બતાવી દઈ. ચાલો હવે આપણે અંદર જઈએ અને અંદરની પેઇન્ટિંગ બતાવી તમને. તો જોઈ શકો છો ક્રિસ પેઇન્ટિંગ પણ કરે છે અહીંયા. તો જોઈ શકો છો આ બધી પેઇન્ટિંગ. જોઈ શકો છો પેઇન્ટિંગ અને પેઇન્ટિંગ ચાલુ પણ છે અત્યારે. ક્રિસભાઈ પેઇન્ટિંગ કરે છે રહ્યા.
કસ્તુરબા ગાંધી ને સરોજિની નાયડુ, જોઈ શકો છો પેન્ટિંગ બધી અહીંયા, કવિ કલાપી. તો જોઈ શકો છો આવી બધી પેન્ટિંગ છે અહીંયા. શિક્ષા સબસે બડી શક્તિ હે ઓર કલમ સબસે બડી સબસે બડા હથિયાર. જોઈ શકો છો આ સૂત્ર આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના, ભારત કા સંવિધાન. જોઈ શકો છો અહીંયા બુદ્ધ ભગવાનની પણ સરસ મજાની પેન્ટિંગ. તો બહુ મસ્ત મજાની પેન્ટિંગ કરી છે અહીંયા, એમના માટે એવોર્ડ પણ મળ્યો છે, bala painting એવો પુરસ્કાર મળ્યો છે. સ્કૂલ તરફથી એવોર્ડ આપવામાં આવ્યો છે, જેને bala painting કહેવામાં આવે છે. જોઈ શકો છો મસ્ત મજાની પેન્ટિંગ. સામે કામ ચાલુ છે ને આ બાજુ પણ ચાલો તમને હજી અંદર બતાવી દઈએ. જોઈ શકો છો અહીંયા પણ ગાર્ડન છે અને અહીંયા પણ શ્રેયાંશ કહે છે કે મારો વિડીયો લ્યો, એટલે કે મને પણ બ્લોગમાં લઈ લ્યો. તો છોકરા અહીંયા આયા અને શ્રેયાંશ બે હિંચકા અને ખાવા માંડ્યા છે, હિંચકા ખાવા માંડ્યા છે અયાન અને શ્રેયાંશ લપસણીમાં ચડે છે રહ્યો લપસણી ખાવા માટે. જોઈ શકો છો અહીંયા મસ્ત મજાના મસ્ત મજાના વૃક્ષો પણ છે. એટલે ખાઈ લો જલ્દી લપસણી, ચાલો જય. ચાલો તમને અંદર પણ બતાવી દઈએ. જોઈ શકો છો મસ્ત મજાના વૃક્ષ. જોઈ શકો છો અહીંયા પતંગિયા ઉડે છે રહ્યા. જોઈ શકો છો મસ્ત મજાની પેન્ટિંગો, કેટલી જોરદાર જોરદાર કરેલ છે પેન્ટિંગો, જોઈ શકો છો. ચાલો ભાષા વર્ગની મુલાકાતે જોઈ લઈએ. આ રૂમમાં પણ આપણે તમને બતાવી દઈએ જલ્દી.
જોઈ શકો છો પેન્ટિંગ, જોઈ શકો છો આખી દિવાલ ભરેલ છે પેન્ટિંગથી, મસ્ત મજાની પેન્ટિંગો કરેલ છે અહીંયા. જોઈ શકો છો ઉંદર અને વાંસળીવાળો એવી પણ આપણાને પાઠ પણ આવતો હતો. નાના હતા ત્યારે ભણવામાં વાંસળીવાળો અને ઉંદરનો પાઠ આવતો હતો. જોઈ શકો છો આ બધો મસ્ત બનાવ્યું છે. જોઈ શકો છો પેન્ટિંગ, મસ્ત મજાની પેન્ટિંગ. જોઈ શકો છો પેન્ટિંગ એકદમ અફલાતૂન પેન્ટિંગ જોવા માટે આવી ગયા છે અમારે યાન ભાઈ પણ. તો જોઈ શકો છો આ પેન્ટિંગ તમે, સૂર્ય નમસ્કારની મસ્ત મજાની પેન્ટિંગ. ને આ પણ જોઈ શકો છો અહીંયા એક અલગ જ ક્રિએટિવિટી. અહીંયા પણ જોઈ શકો છો તમે, જોઈ શકો છો બધી પેન્ટિંગ. અને અહીંયા જોઈ શકો છો અમારે શ્રેયસભાઈ સેલ્યુટ મારે છે રહ્યા, જોરદાર પોઝ આપી દીધો છે. જોઈ શકો છો અહીંયા પણ મસ્ત મજાની પેન્ટિંગ. હા તો જોઈ શકો તમે રિયલ લાગે છે, રિયલ લાઇબ્રેરી એવો લાગે છે રહ્યો. અને શ્રેયસભાઈ કહે છે મને લ્યો, મને બ્લોગમાં લઈ લ્યો. તો અહીંયા સાપસીડીમાં ચડે છે રહ્યા શ્રેયસભાઈ. અહીંયા પણ જુઓ બંદર, ગાંધીજી કે તીન બંદર. અને અહીંયા પણ જોઈ શકો છો તમે મસ્ત મજાની પેન્ટિંગ, આપણે મસ્ત મજાની પેન્ટિંગ પગથિયું ચડવા માટે પગથિયા. ચાલો તમને આ બીજા રૂમમાં પણ હજી બતાવી દઈ તમને. ચાલો તમને હવે ચાલો ગણિત શીખીએ ગમત સાથે એ રૂમમાં તમને એની વિઝિટ કરાવી દઉં. તો જોઈ શકો છો તો જોઈ શકો છો, અહીંયાથી જ તમને બતાવી દઉં, મસ્ત મજાની પેન્ટિંગ એની અહીંયા અંકગણિત સાથે પેન્ટિંગ કરીને સમજાવવામાં આવ્યા છે ઈયળ દ્વારા. હા, અહીંયા ઈયળ પૂરી થાય છે, જોઈ શકો છો. તો પોપટ ને બધું, આ ઉનાળો, શિયાળો અને ચોમાસાનો અહીંયા પેન્ટિંગ દ્વારા કેલેન્ડર. આ જોઈ શકો છો બીજી ઈયળ, આ એક બીજી ઈયળ છે કે શું છે? આ તો અગજર છે, અગજર, આ તો અગજર છે. ગણિત માટેનો રૂમ અને એમાં પેન્ટિંગ. તો જોઈ શકો છો ચલણી નાણું, અને એટલો મસ્ત રીતે દોરેલો છે. પણ મારે પણ આ બાબુભાઈને પૂછવું પડ્યું કે આ દોરેલો છે, કેમ કે આ જાણે એવું લાગે છે કે જાણે ચીપકાવ્યું હોય, પણ આ પણ જોઈ શકો છો પેન્ટિંગ દ્વારા દોરેલું છે. તો ખૂબ જ મસ્ત મજાની પેન્ટિંગ કરી છે. એમના માટે પેન્ટિંગ માટે પુરસ્કાર પણ મળ્યો છે, બાલા પેન્ટિંગનો પુરસ્કાર. એમના જે એવોર્ડ ને જે છે એ તમને ઘરે જઈને તમને બતાવવાનું છે. ચાલો હવે બારે તમને બતાવી દઈ. જે ટ્રોફી મળી છે અને સર્ટિફિકેટ મળ્યો છે એ પણ તમને બતાવશું. જોઈ શકો છો આ પણ એક પેન્ટિંગ છે, કેટલી મસ્ત મજાની પેન્ટિંગ છે, જોઈ શકો છો. અહીંયા પણ બધી પેન્ટિંગ કરેલ છે. આ પણ પેન્ટિંગ છે.
પાછળ છે.
હા, જોઈ શકો છો મસ્ત મજાની પેન્ટિંગ. અહીંયા પણ એક છોકરાઓને જોઈ મજા આવી પડી જાય એમ જોઈને જ, એવી મસ્ત પેન્ટિંગ છે અહીંયા કરેલ. આ જોઈ શકો છો છોકરાની બધી એક્ટિવિટી બતાવવામાં આવી છે. સવારનો બ્રશ, નાસ્તો, નાવાનું, ઉઠીને. આમ તો અહીંયાથી છે શરૂઆતથી, પહેલાં ઉઠી જવું, પછી બ્રશ, નાવાનું, માથું ઓળાવીને નાસ્તો કરવાનો હોય બધું. અહીંયા જોઈ શકો છો ઇમોજી, અલગ અલગ પ્રકારની ઇમોજી પણ બનાવવામાં આવી છે.
આ આ જનરલ
અને આ જોઈ શકો છો મસ્ત મજાની સુંદર એકદમ પેન્ટિંગ.
ઇમેજ ઇમેજિંગ પેઇન્ટિંગ, ઇમેજિંગ
આ ઇમેજિંગ પેન્ટિંગ જોઈ શકો છો કેટલી મસ્ત ઇમેજિંગ પેન્ટિંગ.
એની જોઈ એની પાઇપમાંથી નીકળેલું પાણી.
પાઇપમાંથી પાણી નીકળે છે રહ્યો ને જોઈ શકો છો એમાં હોડકી તરે છે એટલે મસ્ત મજાની ઇમેજિંગ પેન્ટિંગ છે. એ સમજે એના માટે જ છે આમ તો.
આ બાલ વાટિકા છે, જોઈ શકો છો. એમાં પણ તમને હમણાં અંદર લઈ જાવશું આપણે. ત્યાં લગી બારે જે બધું બતાવી દઈ તમને. આમ જુઓ, મસ્ત મજાના છોકરી ને છોકરો ડાન્સ કરે છે અને મોજ મસ્તી રમે છે રહ્યા. કેટલો આહલાદિત ચિત્ર જોઈ શકો છો. ચારે બાજુ ભરચક પેન્ટિંગ છે. તો આ આપણે બાલ વાટિકા છે. આપણા પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબ અહીંયા ઊભા પડ્યા છે, જોઈ શકો છો. અને આ બાલ વાટિકા છે, તો અહીંયાથી તમને સ્ટાર્ટિંગ કરી દઈએ, બતાવીએ. જોઈ શકો છો અહીંયા ટોમ એન્ડ જેરી છોકરા પેન્સિલમાં બેઠા છે. અને અહીંયા રેમ્બો, મસ્ત મજાનું રેમ્બો. અને નીચે રેલગાડી છે, જેમાં નંબર્સવાળી રેલગાડી જોઈ શકો છો. અહીંયા પણ એક કુદરતી સૌંદર્ય જેવું ખજૂરીને ને જોઈ શકો છો પતંગ. અને આ પણ એક અલગ જ પ્રકારની પેન્ટિંગ છે, જોઈ શકો છો, મસ્ત મજેદાર એબીસીડી. ચાલો તારે આવી હતી મસ્ત મજાની પેન્ટિંગ તમારી સાથે શેર કરી. તો અહીંયા કૃષ્ણ એવોર્ડ પણ મળ્યો છે, એ ઘરે જઈને તમારી સાથે શેર કરવાનું છે. bala painting એવો કરીને આ એવોર્ડ છે, સ્કૂલ તરફથી મળ્યો છે. જોઈ શકો છો અહીંયા તિરંગાને સલામી દે એવું એક ફોટો પણ છે, તિરંગાને સલામી આપે છે રહ્યા. તો જોઈ શકો છો અહીંયા પણ પેન્ટિંગ છે બધી કરેલ. અને હવે આપણે ઘર તરફ નીકળી જાય અહીંયાથી. ક્રિશભાઈ અહીંયા પેન્ટિંગ બનાવે છે રહ્યા. ચાલો હવે જાશું ઘરે. જોઈ શકો છો યોગ, યોગની પેન્ટિંગ પણ કરી છે અહીંયા.
કેવો દોર્યો શ્રેયાંશ ક્રિશભાઈ? જો શ્રેયાંશ અડજે એટલે થઈ જશે, શરમાઈ જશે. શરમાઈ જાય છે ને, લજ્જામણીને સોળ કહેવાય કે શેનો કહેવાય?
શરમાણી લે.
આમાં આમાં
આ માડા આંગળીથી આંગળીથી અડાય આમ. મત હવે શરમાઈ ગયા, શરમાઈ ગઈ ને.
એ તું કા શરમા?
ઈ ઈ આ શરમાઈ.
આમ જો, આમ આમ અડાય જો, કેવી શરમાઈ જાય છે. શરમાય છે ને એકદમ શરમાવડી વેલ છે આ તારા જેવી. હાલો હાલવા નથી, હાલો જો આમ બતાવી દઈ તમારે. આવી રીતે શરમાઈ જાય છે, જોયો? આવી રીતે આમાં બતાવી દઈ. શ્રેયસભાઈ તો બરાબર બતાવતા નતા. જોયું? આમ અડ્યા ભેગે જ એકદમ શરમાઈ જાય છે. શરમાવડી વેલ છે શ્રેયસ જેવી. અડો, શરમાય છે ને. ચાલો ત્યારે અહીંયાથી હવે નીકળી જાય સ્કૂલમાંથી. ક્રિશને બાબુભાઈ તો કામ કરે છે ને, આપણે ઘરે તરફ જવાનું છે હવે. આ ધોઈ તો ચાલો નીકળી જાય, એ પાછળથી આવશે થોડી વાર પછી.